રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ચાલતી એક માત્ર તાલુકા પત્રકાર સંઘ આયોજિત નવયુગ ગરબીના આગેવાનો અને ભાવિક ભાઈ બહેનોની વિશાળ હાજરી વચ્ચે દબદબા ભેટ પ્રારંભ કરવામાં આવ્યો છે તો આજના પાર્ટી પ્લોટ અને ડિસ્કો ગરબીના સમયમાં આ પત્રકાર સંઘ આયોજિત પિસ્તાલીસ વર્ષથી પણ વધુ સમયથી ચાલતી ગરબીમાં અત્યાર સુધીમાં કોઈ આધુનિક સંગીતને બદલે જૂની સાંસ્કૃતિકના હાર્મોનિયમ ઢોલ તબલા અને ઝાંઝરના સંગીત દ્વારા નાની નાની બાળાઓ રોજ નવા નવા વસ્ત્રો પરિધાન સાથે પ્રાચીન ગરબાને રાસ રમે છે તો એક મહિના સુધી આ તમામ રાસની પ્રેક્ટિસ

છેલ્લા પિસ્તાલીસ વર્ષથી અવિરત ચાલતી અમારી ગરબી મંડળ અને મંગલ પ્રવેશ કરતી ગરબી મંડળ આજના સમયમાં પ્રાચીન અને રાષ્ટ્રભક્તિને સમર્પિત એવી ગરબી એટલે કે અમારી નવી ગરબી મંડળ અમારી ગરબી મંડળની ખૂબ સારી વિશેષતા એવી છે કે અહીં જે પણ દીકરીઓ ભાગ લે છે એ કોઈ પણ દીકરીઓ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી તેમજ અલગ અલગ દિવસના અલગ અલગ પહેરવેશ પણ તેમને અહીંથી આપવામાં આવે છે અમારી જે સંગીત ટીમ છે એ પણ હર હંમેશ વિના મૂલ્યે અમને સહાય આપે છે અને એવી જ અમારી નવું ગરબી મંડળ છેલ્લા ઘણા વર્ષોથી આ ખૂબ સારી રીતે ચાલે છે અને હજી પણ આવનારા ઘણા બધા વર્ષો સુધી આવી જ રીતે સરસ મજાની રીતે ચાલશે અમારું નયું ગરબી મંડળ અને અમારો નવિપ હર હંમેશ આવી કોઈ પણ પ્રકારની સામાજિક કાર્યક્ષેત્રમાં પણ અમે આગળ પડતા હોઈએ છીએ અને ગરબી સિવાય અમે ગણેશ મહોત્સવ છે અને કોઈ પણ સામાજિક કાર્યક્રમ છે બ્લડ ડોનેશન કેમ્પ છે અને આવા ઘણા બધા સામાજિક કામ અહીં અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે જય માતાજી જય હિન્દ ભારત માતા કી જય મારું નામ છે હું 6 વર્ષથી આ રહું છું અને જે આ છે તે પણ મને આપવામાં આવ્યો છે અને કોઈ પણ જાતની ફી કે કોઈ પણ કાઈ લેવામાં આવતું નથી અને અમે સક્તિ ભક્તિથી રાસ અને આરતી કરીએ છીએ વંદે માતરમ માતાજી સરપરાજ ન્યૂઝ ઉપલેડા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ